શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય છ આત્મ સંયમ યોગ શ્લોક પચીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શનૈઃ શનૈરુપરમેદ્ બુદ્ધ્યા ધૃતિગૃહીતયા આત્મસંસ્થં મનઃ કૃત્વા ન કિંચિદપि ચિંતયેત.
અર્થાત ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતીને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાયનું ચિંતન ન કરે. અહીં કૃષ્ણ ભગવાન જણાવે છે કે કોઈ પણ માણસ ધીમે ધીમે પરમાત્માને ધૈર્યપૂર્વક પામી શકે છે. ઉપરતીને પામે એટલે સંસારના સુખોથી ઉપર જઈને ક્રમે ક્રમે અભ્યાસ કરતો પોતાના મન અને બુદ્ધિ દ્વારા પરમાત્મામાં સ્થિર થાય છે. અને જે માણસ પરમાત્મામાં સ્થિર થાય છે એને બીજા કશાયની ચિંતા કરવાની રહેતી નથી. જય શ્રી કૃષ્ણ.